Praise Lord. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. એક નાનો સંદેશ તમારી સમક્ષ મૂકવા માંગુ છું અને આ સંદેશ એવા લોકો માટે છે ખાસ કરીને કે જેઓ ઘણું બધું પુષ્કળ સારું જ કરી રહ્યા છે, છતાંય તેમને એવું લાગ્યા કરે છે કે શા માટે મારી સાથે આવું થાય છે, કેમ મારી જ સાથે આવું થાય છે? અને આવા પ્રશ્નોથી જેઓ મૂંઝાયેલા છે, હું તમને કહેવા માંગુ છું, હજુ પણ ઈશ્વર પિતા તમને, આપણને, એવા લોકોને ખાસ કરીને કહેવા માંગે છે. પ્રિયો, આજે મેં જોયું છે કે સમાજની અંદર કેટલાય લોકો એવું કહે છે કે હું આવા આવા પાપ નથી કરતો, મારા જીવનમાં આવા વ્યસનો નથી, ઘણું બધું. પરંતુ મેં જોયું છે કે નાની નાની વાતો. આજે હું તમને એ કહેવા માંગુ છું કે બધા મોટા કામ, મોટા પાપ હોઈ શકે તમે નથી કરતા, પણ ફૂલોથી ખીલી રહી છે. જે શિયાળવા, નાના શિયાળવા, નાના શિયાળવાઓ એ દ્રાક્ષા વાડીના ફળોને, એ દ્રાક્ષોને ખાઈ જતા નથી, પણ શું કરે છે? બિલાડે છે, બગાડે છે, બગાડ કરે છે. ભલાઓ, આજે જીવનમાં તમે વિચાર કરો, એકાંતમાં બેઠા હોવ ત્યારે જુઓ, શા માટે મારા પતિ મારી સાથે આવું કરે છે, મારી પત્ની શા માટે મારી સાથે આવું કરે છે, મારા બાળકો શા માટે મારી સાથે આવું કરે છે? પ્રિયો, યાદ કરો, શું તમારા જીવનમાં નાના નાના પાપ, નાની નાની ભૂલો છે, નાની નાની બાબતો છે? ઈશ્વર પિતા એવું કહે છે, એ નાની નાની બાબતો એ શિયાળવાની જેમ વાડીને બિલાડે છે. હા, તમે બહુ જ બધું વ્યસન કરીને દુનિયાને ખબર પાડતા નથી, પણ અંદર ખાને તમારી અંદર કોઈ વ્યસનો છે. સમાજ જોતું નથી, પણ તમે જાણો છો. તમે પોતે વ્યક્તિગત તમારા પાપને જાણો છો. વાલાઓ, અને પરમેશ્વર કહે છે, એ તમારી કદાચ ચાર દીવારની અંદરનું પાપ હોય, ઈશ્વર જાણે છે. અને ઈશ્વર એ જ કહે છે કે એને છોડો, એ નાના પાપનો ત્યાગ કરો. મેં કહ્યું એ પ્રમાણે રૂમ બંધ કરેલો હશે, પણ નાની તિરાડો જે છે એમાંથી એ રજકણો ઘૂસી જાય છે અને ઘરને ગંદુ કરે છે. પ્રિયો, શું તમારા જીવનોમાં એવી નાની નાની તિરાડો છે? મા બાપ નથી જાણતા, સમાજ નથી જાણતો, પણ યાદ રાખો, ઈશ્વર જાણે છે. અને જેને લઈને તમે દુખી છો, તમે નિરાશ છો, તમે હતાશ છો, સમાજના માટે તમે એક સારા વ્યક્તિ છો, કુટુંબના માટે હા તમે, પરંતુ પોતે આજે કઈ બાબતોને લઈને મૂંઝવણમાં છો, અને એ છે નાની નાની તિરાડો, એને બંધ કરી દો. પ્રભુનું વચન કહે છે એને બંધ કરી દો અને પછી જુઓ ઈશ્વર બહુ અદ્ભુત કાર્ય કરશે. તો આ વચન સમજવાને માટે પ્રભુ કૃપા આપે, પ્રભુ તમને આશીષ આપે. God bless you, God bless you.